દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કરવાનું ડોશી જઈ પેલી લાડી લેવા, પેલી લાડીની તે પૈસા આલે તા 100 રૂપિયા. તે કહું શાકભાજી સારું લેતા, તે કે કોક ઓનલાઈન ઓનલાઈન. એટલે ઓનલાઈન પર પેલા પૈસા છે કે આમ પેલું ડોશી જોણતી ના કે ગૂગલ પે ને એવો. એટલે આ રોકડા પૈસા આલી છે, લઈ લ્યો કે લે. તો ડોશી પાછી મોકલી. તે મરચું ખાધું છે, મરચું રોટલો. એટલે સગલો, એ સગલા, શું કરે?
મગન.
શું કર્યું ભાઈ?
હા, એંડા જોવા તો લે.
ખાધો કે બાકી?
કઈ જાય? હા.
ખાધો?
ખાવાનું હલે, હજુ તો જોઈ ખાધું ઘેર જો જ નહીં લે.
અલે આજ તો મરચું ખાધું છે આજ તો.
ચમ ચમ ડોશી નથી શાકભાજી લેવા જાય?
જયતી પણ શું કરવાનું?
તમું થયું?
પેલો ઓનલાઈન નહીં કહેતા, પેલું ગૂગલ પે ફોન પે.
એ વળી ચેવું નવું હોય પાછું?
આ ડોશી આપણે નહીં પેલી લીલાડી, એના એક ડોશીને મોકલીને શાકભાજી લેવા.
હા. હા.
તે કે ઓનલાઈન કરો પેમેન્ટ.
એ વળી કેવું કહેવાય?
ફોનમાં જતું રહે એવું કોક, આવું કોક આવડે ને કાર્ડ એના પર.
પૈસા રોકડા નહીં આલવાના?
ના, ફોનમાં એવું શીખર ઓનલાઈન શું કર્યું, ઓનલાઈન હોય ને કોક બતાવે વસ્તુ એટલે ઓનલાઈન થઈ જાય, પૈસા જતા રહે, ફોનમાં જતા રહે.
તાણ. હા. તે એને તો પૈસા મળી ને.
ઈવન પર ઈવન ફોનમાં આવી જાય.
એવું વળી?
તાણ
અને એ પૈસા તો કાં લેવા જાય રહી?
ઈવન ખબર. તે આ તો શું કરું, તે કંટાળમાં તો કહું સગલા નીકળ જઈને તો
અલે એવું તો ડોશી તો ખબર પડી છે કે આવું તો એને તો ખબર જ નહીં પડતી યાર.
ડોશી પાહી આવી. તે મેં તો મરચું થોડું ખાધું હ રોટલો મેં તેના તાર રોધ્યો જ, મને થોડું ખવડાવજે કે
હા. તે મારે હવારે પેલો છોકરો લે હવારે ઓનલાઈન ઓનલાઈન કરતો તો શિકાર શું કરતો, ગેમ રમતો શું કરતો શિકાર?
પૈસા રે ના અત્યારે આપણા જોડે હોય ના, પણ એના કશું કામના નહીં.
હા. એવું
તાણ ઓનલાઈન જ જોવી.
અત્યારે બધું એવું થઈ ગયું ને યાર.
તાણ
આપણને શું ખબર પડે લે મગનલાલ, આવું તો આપણે થયા પહેલાના ડોહા, આપણને શું ખબર યાર.
પેલી દવા હું જોતો ને બજારમાં, તે લુગડો કઢાય ને હારો, તે શું કહો ખબર હે કે પૈસા ઓનલાઈન કરવા પડશે.
હા. હમ. હા, એવું થઈ ગયું.
મગન મગન, શું કરો?
તાણ
અરે
અને હું વાત કરું કે
હો બાબુલાલ,
ચમ?
આ ઓનલાઈન ઓનલાઈન એ તો લોચા મારે છે.
ઓયા, નવું ને છે કોક.
તે રહ્યું તમે વાપરો પેલું ઓનલાઈન કોક કરવાના આવે રહ્યું.
મને ખબર નથી પડતી, પણ આ છોકરો શીખવાડે છે થોડું સમજણ પડે છે.
હા,
ઓય, પાછું બોલે ટુનુનુન ટુનુનુન બોલે પછી તો એટલે
એવું
કેવું બોલો?
ટુનુનુન
તું બોલો.
આપણે કદી વાપર્યું છો એવું?
મેસેજ પર લે રે કો કેવો.
આપણે ચો કદી વાપર્યું યાર, આપણે કદી જોયું નહીં, આ તો નવું આવ્યું.
ઓવા ફોન બોલે.
તે નખ્યા તો પેલો હું જોતો ને બજારમાં લુગડો લેવા, તે લુગડો લઈને હેડે મુકો લે એ આટલા પૈસા.
હા હા, હેરો
આ પૈસા નહીં કોઈ, ઓનલાઈન કરવા પડે તો
હા, તું એ હાલ છે બોલ્યો ગુ છે બોલ્યો Google Pay.
Google Pay. હા,
હારું હારું, જોરદાર નો ભલે હારું.
મને કોઈ ખબર નથી પડતી, પણ હું જોતો ને લીલાની પાણ તમે કહો આ હું ઓનલાઈન કાઢ્યું છે કે ગૂગલ પે જો ગૂગલ પે.
હા હા, આ ફોનમાં આવશે મારા?
આ ફોનમાં તો ના આવે, આ ચોપો
હા,
આવો ફોનમાં
વાળો કહેવાય.
તો આનો ના આવે રે,
પેલો મોટો ને યાર ખબર ટચ આમ કરીએ એને ફોનમાં આવે.
આ આવો આવો જો આવો,
આમાં નહીં આવે.
હા,
અરે
આમાં ના આવે. એ પાવું આમાં આવે ને તો એકાઉન્ટ જવા પાવું.
હા, એટલે ફોન નાખી યાર
આ જોજે ફોન ફૂટી જાય તો પૈસા નહીં પાવો.
તને ખબર છે આર્યો સગન મગન
મારે.
હા,
આર્યું બધા થઈ ગયું છે.
તો એમ નહીં કહેતો, આ તો મીટિંગ કરવી પડે.
હા,
આ જે ઓનલાઈન કાઢ્યું છે ને એના જોડે જશું ના હોય તો
મસ્ત લગન મગન આર્યું હારું હો પાછું.
હું સારું કહેવાય રે.
એટલે કાળિયા, એટલે રિચાર્જ મારા મોબાઈલમાં પટી ગયો, તે તો કરી કોઈ ઓનલાઈન કરવું પડે પાછું, ડાયરેક્ટ ના થાય?
બોલો. ઓનલાઈન કરું ને હું તાણ ડાયરેક્ટ કેવી રીતે જતું છે?
તે ઓનલાઈન જે ના કરવાનું?
એ તો ફોનમાં થઈ જાય, ગૂગલ પેમાં
તે ઓનલાઈન મારે બલૂન મંગાવવા તો આવે ખરું ઓનલાઈનમાં?
બધું આવે ઓનલાઈનમાં.
ચમ ઓનલાઈનમાં હું આવે એટલે બધું આવે,
તાણ પૈસા કપાઈ જાય, ઓનલાઈન વસ્તુ આવી જાય.
એટલે આપણે ફોન કરીએ એટલે એથી આલી જાય હોય હોમાં કે ફોનમાં મોકલે.
ઓહો તાણ ના, એ તો હોય આવી જાય, આપણે એડ્રેસ આલવું પડે.
આ કેવું ગાડી મારો નહીં.
તાણ આ તો ઓનલાઈન.
અરે કાળિયા, એક વાત કહું, અરે ઓનલાઈનમાં ડોસી મંગાવી તો આવે ખરા?
બોલો બોલો ને, તમારે ડોસી લાવવી?
સન તાન તન ખબર તો છે કાકા, ગામમાં હું એકલો જ ઓઢો હું. તાન
તે તો પૂછવું પડે ફોન કરીને. આ તો મળતી હોય
નુધાઈ દેજે એક મારો લે, બે નુધાય તારા ઓલે એક નહીં.
ચમ બે ના માર તો નહીં લાવવી.
ચમ?
ના માર તો સર.
અરે મંગાઈ દે કે તો ઓનલાઈનમાં અત્યારે હું વાંધો, મફતમાં નહીં આવે?
એટલે હવે ઘેર કોણ રાખે ભાઈ?
એ તો એકનો શેતમ રાખવાની, કોમ કરે ના હતા ખેતરમાં પૈસા થોય.
ના ના, તમારે મંગાવ્યો તો પૈસા થઈ પણ હો. તાણ તો એમના ઓનલાઈન થતું છે તાણ
એટલે મૂકો ઓનલાઈન પેલું ગૂગલ પે ને નહીં કોક આવતું એવું મને તો,
તો એમાં નાખવા ના જોવી.
એટલે ગૂગલ પે થાય ઓનલાઈન કરીએ એટલે તે ફોનમાં થઈને ડોશી બહાર આવશે ખરા?
ઓહો ના ના, તો એડ્રેસ આલી કણ ડોસી આવી જાય.
હા, મારો શું જબર ગાડી હતા હો.
જબર નહીં કાઢી.
અરે વિસનગર જે લાયો આ શિકાર હું કાઢ્યું છે પેલું શું કહેવાય, પેલું ઓરિયું ઓરિયું ઓનલાઈન કીમો બધું મળે. હે હું તો વિસનગર જઈને પાછો આવ્યો. એટલે આ તો સતા પૈસા પેલું એ થયું. હે આ હારું કેવું કહેવાય નવું કે ઓનલાઈન કરો કે વસ્તુ એમાં આવે. હવે પૈસા એમાં મોકલાવાના અને પેલી વસ્તુ મંગાવીએ હતી એમાંય જોઈને હરે. હા, આ નવાઈ લે, આ બધું ચોહી શિખર આ બધું કાઢ્યું છે, કોઈ સમજણ જ પડતી નહીં. આ સતા પૈસે પાછો આવ્યો, આ ઠેલો લઈને ગયો અને ઠેલો લઈને પાછો આવ્યો દયા મૂળા જેવો. એમ ના એમ ટાઈમે થઈ ગયો, મને ઘેર વાટ જોઈ રહ્યો. વિસનગર ગયો સતા પૈસે તો પેલા છોકરા લુગડા મંગાવ્યો તો છોડીના છોકરાના લુગડા લેવા ગયો. તે પેલો દુકાનવાળો શું કે ખબર છે કે કાકા ઓનલાઈન કરો ઓનલાઈન. એટલે ઓનલાઈન કેવી રીતના કરવાની પણ કે કાકા ફોન જુઓ. તે મેં તો શું કર્યું, આ ફોન કાઢ્યો, અરે તે હું તો ચોપો દબાઈ ને તે ફોન ચોકર લાગ્યો ખબર છે, તે રણુજા રોમાપીર બોલ્યા. હે પેલો શું કે દુકાનવાળો કે કાકા બોઘા જેવા છો. અરે આ મેં કીધું બોઘા જેવો તું છે, તું લુગડો હાલ ને પૈસા હું આલી દઉં. અલે બોઘા જેવું કોણ કહેવાય? દુકાન વાળો. હું કહેવો પછી મેં તો આ ફોન આલ્યો કે કાકા આ તો ફોન ના ચાલે. મેં કીધું ઓહો અમારે છે રણુજા લાગે ચમ ના ચાલે? આ દુકાન વાળા બે ધોળો મેલી અને હેડ્યો. મેં કીધું જવા દે, હું તો એમ તેમ પૈસા પાછા લઈ અને આ ઘેર આવ્યો. હવે ઘેર પેલો છોકરો વાટ જોઈ રહ્યો છે, લુગડો લુગડો. એટલે લુગડો તો લાવ્યો નહીં, અમે એને કપાન જાઉં એટલે ઓનલાઈન કરાવું, મોટો બંબો કરાવું ને ઓનલાઈનનો, તે બધા લુગડો મોય આવું.
આ છોકરો જો છે કે કાકા હમણાં 10 વાગે ઓનલાઈન રૂપિયા કરાવ. આ હું તો ફોન ચાલીને બેસી રહ્યો કે હાલ મેસેજ પડે, હાલ મેસેજ પડે, મેસેજ પડતો નહીં. હું તો કંટાળ્યો. આ ઓનલાઈન લાવ્યો ને ગોમમાં એ જ ખોટું કર્યું છે. એસટીઓ વાળો નારું તે રોકડા પૈસા ફટ લઈને આલો કે ઠૂક દઈને પેલું એ ના તો ખબર જ પડતી નહીં ઓનલાઈનમાં.
આ ઓનલાઈન ચોય કાઢ્યું છે, આ ઓનલાઈન કાઢ્યું તાનો કોઈ શેર જ આવતો નહીં. કોઈ ગૂગલ પે ફોન પે એવું કરો કે આવું
ઓલ્યા
એ એ એ મગા મામા મામા
લેશે?
બોલાવી લે સરપંચ.
તમે કઈ મામા
હું કયો સરપંચ બોલો.
આ હું આ બધી આ ઓનલાઈન ની તમે એટલે આમ માથાકૂટ કરતા કરતા હેડ્યા તો છો.
આ ઓનલાઈન ચોય કાઢ્યું છે અને બીજા કોઈ ગામમાં નહીં ને આપણા ગામમાં ચમ સરપંચ તમે લાવે કહેજો.
અલ્યા તમને ખબર ના પડે.
એ હારું લુગડો લેવા ગયો તો તે કે ઓનલાઈન ઓનલાઈન.
તું બે આ પાછું આવ્યું ડફણું.
અરે ઓનલાઈન સરપંચ આ તમે તો શું કર્યું છે ગામમાં?
પોપટલાલ શું કયો,
પોપટલાલ
હા તારે શું થયું?
શું થયું?
નવું નવું થયું નવું.
Online online.
અરે ઓનલાઈન પેલો હું તો લુગડો લેવા ગયો ને વિસનગર, અરે પૈસા આલતો તો પેલા દુકાન વાળાને કે કાકા ઓનલાઈન ઉપર મંગાવો.
હા હા હા, પણ હું કહું આપણા ગામમાં પેલી નહીં લીલાળી શાકભાજી વાળી, એના એક ડોશીને મોકલે ને શાકભાજી લેવા તો કહું ઓનલાઈન કરો પેમેન્ટ.
હા હા
એટલે તમારું
તે તારનું કરી નાખ્યું આ.
આ સરપંચ જ આપણા ગામમાં લાવ્યો છે.
હોફળો, તમારું ભાષણ બંધ થયું.
હા
હું બે શબ્દ કહું.
તે તમે આ ગોમડિયા તો અહીં આવું લાયા લાટે.
આ ભણ્યા નહીં ને ભણ્યા ઈમાં બધું થાય છે, તો ભણ્યા હોત ને તો બધું આવડો.
હા હા, તે હું તો અમેરિકા ભણ્યો તો.
આ તમે ધૂતે ના તો ને એટલા માટે ગોમડિયામાં આવી છે બધું.
આ ધૂતવાનું કે ધૂતાઈ જઈએ?
ભણવું જરૂરી પાછું અમારું
એ નહીં, આ ઓનલાઈન અને ભણવું એ ચોય આવ્યું.
અલ્યા ભણ્યા હોય તો ઓનલાઈનમાં તમને બધી ખબર પડે. તું હું ફોન કરીને ઉભું રહી
તો ખબર નહીં પડતી અમને તો યાર.
બસ એમ નહીં સરપંચ, આ બધું ગોમડિયામાં ના જોવા.
બે ફોડ્યો, હું બધું શીખવાડું છું.
શાકભાજી કી ઓનલાઈન આ જો તો કે શાકભાજી
હાથ તું હાથ પૈસા આલવાના આપો તો જુઓ.
પણ
ઓનલાઈન
અલ્યા હોફળો પણ મારી વાત. આ બધા ઓનલાઈન કાઢ્યું ને તારનો ગોમમાં ચોરીઓ બોલીઓ શહેરમાં બંધ થઈ ગઈ.
આવું તો અહીં આવું. અરે ચોરીઓ તો એડા હાડ થાય છે, ગમે તેમ લ્યો લૂંટો.
ગુજામ પૈસા હોય તો કોઈ તો વાંધો
પોપટલાલ,
અલે કાળિયા, બોલો બોલ ભાઈ.
છે, પણ ગુજામ પૈસા ના હોય બધો ગુજો કાપી લેતો.
અલે એડકા જલ્દી.
જો
સરપંચ તમે આ ગામમાં લાવીને ઓનલાઈન, એમાં તો આજ મરચું રોટલો
અલે હું અલે બધું
હા હા ખોલભાઈ,
ખાવો પડે.
આ બધું છે
આ નવું આવ્યું નહીં.
મીટિંગ જવાય છે.
કેયું?
આ તારું શાકભાજી લેવા જઈએ.
અલ્યા મારા છોકરાના વિવાહ નહીં, તમે બધા ગોમનો ઉભેટો મારા ઘેર આવો છો
પણ સરપંચ,
અલે અમે ઉભેઠો છીએ
તો પછી તમે બધા શું કરવા મારા ઘેર નાઠા આવો છો રોજ ઉઠીને?
અલે બંધ તો કઈ યાર.
તે ગોમડિયામાં લાઈન હું લેવા આ ડફલું ઊભું કર્યું.
અલે પણ સરપંચ ઓનલાઈન તો મસ્ત અમારે ડોશી આવી છે, જો ઓનલાઈન માં લેવા જઈએ
આપણા ગામમાં તો લાવવાના હતું તો ઓનલાઈન
આ
છીએ.
ઓને ના ગમ્યું?
અરે ચાલે આ એક જ
ઓનલાઈન થોડા નટકરજો.
ઓ my oh my, હું કે
ના ડોશી મંગાવી છે, આવે છે ઓનલાઈન તાણ
ઓનલાઈનમાં મંગાવીને
મંગાવી દીધી મેં, ઓનલાઈન કરી દીધી.
લેવા જઈએ તમે તો નતું કરાવતું.
કોઈ તારું હગવા સુધી કરાવતું તું ઓનલાઈન લાયો.
અમને લઈ આવજો
અને ડોસી આવી,
સારું ગમ્યું યાર અમને તો ઓનલાઈન સરપંચ હોલ આવે બરોબર છે.
ડોસી તો લાવી.
એ ઓનલાઈન આવે ગાડીમાં આવે છે.
એટલે તું ભણ્યો ના હોય પોપટિયા.
કેટલા આવે છે રે?
અરે ગાડીમાં ડોસી આવે, ઓનલાઈનમાં ડોસી આવે.
હા તો નુધાઈ છે ઓનલાઈન માં તો.
જમીન નહીં કરી દો. અરે આ ખોડિયા તું તો મૂળ તમે તૈન તો એક.
અલે આ તમે પૈસા કેટલા લાવ્યા હતા ડોશીના?
અમને લેવી બે જણા.
પોપટલાલ તમે મધર તાકીને ઓમ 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 જમીન હું કોતરો થોડા હું કહું કેટલા
હા
બોલો પૈસા તો કોઈ વધારે નહીં ભર્યા અમે તો 2-2 હજાર રૂપિયા આઈ જઈ.
પૈસા ભરવા પડ્યા તે? કેટલા ભરે? 2-2 હજારમાં ડોશી આવી ગઈ. હા તે હું આ પોપટને એક વાત કરું તાણ. પોપટલાલ જો ભણ્યા હોત ને તો તમે કુંવારા રખડો છો ને એ કુંવારા ના હોત હગો કરાવત ન. હું એમ કહું છું છોકરો ના છોકરોને ભણાવો ત્યાં ઓનલાઈન નીકળ્યું તે ખબર પડે.
પણ ભણું જ છે કે પણ આ તો ચોહી આ નવું આવ્યું. હું કોઈ ઓનલાઈન વાળો બંબો મેલા તો એવા ડોસી આવું.
પણ નહીં
આ ખોડિયો હું વાત કરતો છે?
પણ સરપંચ અમે તાર અમાર મોડું થાય ડોશી પાછી ના થતી રહી યાર.
ખોલ ભાઈ,
જો પોપટલાલ આ એડા તન બાદથી આવી ડોશી કે છે મને
આ મંગાઈ છે ગમતી મંગાઈ હતી આપડે.
મુંબઈ થી ઠેઠ આવી.
તમે હગું કર્યું હોત ને તો લાખ રૂપિયા લઈને જોત કે ના જોત?
આ તો 2,000 માં આવી
તો નહીં રસ્તામાં લૂંટાઈ જ હોય, ગુજામ પૈસા હોય તો ચોર હોય કે ના હોય તારે તો તમે કોને કહેવા છો?
હોય કોઈ નહીં, કોઈ ના કહેવાય.
ના ઓનલાઈનમાં ડાયરેક્ટ થઈ જાય છે, ડ્રુંગ દઈને બોલી જાય.
અરે તો પાછા તાણી ઓય આવે ને પાછા પૈસા આલવાના.
તાર પર જોજે પોપટલાલ ઓનલાઈન તો થેડ પહોંચ્યું તારે.
પણ મારા છોકરા લાવત લઈ આલો.
અરે કોમ્પ્યુટરમાં ડોસી નીકળી જાય.
અલ્યા કોમ્પ્યુટરમાં ફોટો ના નીકળે એ તો ડાયરેક્ટ હોય મેલવા જ આવી ઓનલાઈન એ કેવું પડે.
હમણાં ગાડી લઈને આવે છે મેલવા, અમે તો લેવા એટલે આપડે
અરે સગન હું વાતો કરતા છે આ.
ફોટો બતાવી દો હોય.
નહીં બતા
હવે જોવા જવું આપણે
એ ખોલભાઈ, હા ચોકલી આવે ને તમારા છોકરાને એક લઈ આવજો.
એ તો પછી નોંધાઈએ આપડે, આમાં કાર્ય નોંધે છે અમારે.
ઓને ઓને ફુલેવર નું ધાયું, ફુલેવર નો ડટ્ટો નહીં આવ્યો.
એ તો લેવા જવું પડે.
હા, તારા ડોસી આવી જાય.
પણ ના તમે એડવાન્સ કરો પછી.
આઈ જતો રહેશે.
હેર કરીએ.
આપણે જો
જજો.
થોડા એ રમજી કોમમાં બહાર ઢીલ નહીં મેલવાનું હો.
હા, તમારી વાતમાં કોઈ ના હોય.
એ હારું હારું સરપંચ.
ઓહો પોલા તમે હું વાત કરું એક હશે.
હું વાત કરો વાત કરો, લૂન થઈ ગયા હોય મનો આમાં તો.
એ તમે ચોકન ગયા તા તે પાછા તે ત્યાં બગડ્યા તમે શું લેવા ગયા તા?
વિસનગર લુગડા લેવા
તે પણ ખબર નહીં આ બોર્ડ નહીં માર્યું ડેરિયા કે ઓનલાઈન થઈ ગયું છે.
ઓનલાઈન થઈ ગયું તે હું આવું તો નતું કે દાંતે કીધું નહીં હોય કે
પણ સરપંચ આ ભણે નહીં પછી ચોઈ વાત છે કે
એમાં તો હું કહું છું કે છોકરો ભણાવ છોકરો ભણાવ, આપણી કુમત પાછળ રહી જાય છે.
મિલેક્ટરી પાસ કરેલી છે.
એટલે હું મિલેટરો આ રોજ તારો છોકરો ઈંડા વેણતો હોય.
અરે એંડા હું યાર.
તે અમે કોઈ કરે કે ના એટલે.
હું કહું છું કાલ સવારે એના ઠેલો બેલો ના હોય ને પૈસા તો હું આલુ ઓનલાઈન કરાવું છું, તું એ બધો દફતર ને બખ્તર લઈ આલ.
અલે મગન સગન, આ બધા ફુલેવરના ડટ્ટા આવતા નહીં.
હા
અને અરે આ વચમાં અને ડફરું જ નાખ્યું છે.
પણ એના પોપટલાલ ઓ તો બધા કરનાર રહે ને ઘરનું બધું એરંડા બેરંડા ઉતારવા, એટલે આપણે તો એરંડા આપણે ઉતારવા પડે, એટલે છોકરાને ઉપાડવા તો રાખવા પડે ઘેર.
આ એનું થાય જો. તા
અલ્યા અત્યારે માલ લઈને વિસનગર પેઢીમાં જાહો ને એમાં તમને રોકડા નહીં આલી. એવું એવું થયું છે મહિના ચેરી એવું આવશે ને ઓનલાઈન.
મન તો રોકડા લીધા હતા,
એ તો હું મહિના ચેરી પાછી ઓફર આવી છે નવી, એ મને ખબર છે એટલે કહું છું.
પણ એ તો હું લસીને આલ દ્યો ભાઈ, મને રોકડા લીધે.
એમ ના ચાલે ડાયરેક્ટ હું કે છી હા
તા હા મગન સગન
ડાયરેક્ટ
કે લાવો
તમે
ચેક આપે.
ખાતું ડાયરેક્ટ ચેક આલશી.
હેડવાન કરો. આ જો હું તને કહું, ઓનલાઈનમાં રેગડું નહીં આવતું અને પેલો ખોડીઓ કે બાદ ડોસી આવી.
એટલે તમારે તો 80 વારે પટી ગયું, પણ હું છોકરાનું કોક વિચારો.
તો છોકરાનું જ વિચારીએ છીએ.
ખાલી ઓનલાઈન હમો નહીં જોતું ખબર છે?
પણ સરપંચ તમે છો ને થોડા અવળા છો.
પણ મારા તો તો બહાર જતા હોય પૈસા કીધા ઓનલાઈન પડે તો કોઈ અમે ચોરી ખરા?
અરે રે
એટલે એ તમારે સમજણ નહીં પડતી.
અરે ચોરે જ જો ખેંચી જોય નંબર આવે તો કોક નંબર આવે તો
અરે વાત 100% ની યાર હો હારી.
અરે યાર હેડ આવું મગજ ખરાબ કરવા આવ્યું
તાર
સરપંચ
હે.
અમારે એરટેલ નું કેવું હોય અને નંબર ચિયો તારા જેવો લઈ જાય તો ખેંચી લે.
શીખવાડશો નહીં.
અલે આ ભણ્યું નહીં ના ડફણું તું આમ નાવ મેલ્યા, હું તને બે શબ્દ કહું
અલા તમારે ખબર નહીં પડતી. હેડ
એ નહીં
કોઈ મેલ્યા છે.
હેડ હેલો હેલો નહીં હોય
પણ નહીં પૈસા ફોનમાં પડ્યા આમ ફોન પડી જાય તો
અરે
તો
કરવાનો.
અલ્યા તોય એના પૈસા કાઢે કઈ યાર.
ફોને જાય પૈસા
અરે ના કાઢે ગઈ યાર
પોપટલાલ
જાય.
મગા સાચી મગાલા.
એ તો કોડ આવે, કોડ ચાર વાકરોનો.
અલ્યા ચાર ઓકળો નો કોડા કદી બેંકમાં ગયો નહીં તો આને શું
તાર અલા તમે બધા કોડ જ છો.
એના કરતા ઘેર પડ્યા હોય તો કોણ લૂંટી
17 વાર ખબર હોય.
તમે બધા ભણેલા છો ને એટલે તમે બધા કોડ જ છો.
જવાનું છે? લેડો આપડા તો.
પોપટલાલ
એ શકન ઓય તું શકન ના મગજ ઓમાં બાબુડા ઓમાં
હેલો
તમે બુદ્ધિ વગર થોડી
એ પોપટીઓ અમે ભણી નહીં તોય ખબર ના પડે. તમે એના અંગાત રહેશો ને ડફણા જેવો છે.
પણ એ કોઈ સાચી વાત છે નહીં, ફોન આપડે પડી ગયો અને અંદર 2000 રૂપિયા પડ્યા હોય તો એ બીજું ના લઈ લે, એના કરતા ઘેર પડ્યા હોય તો.
બ્યો ગોબ્યો. અલ્યા ચાર ઓકળો નો નંબર આવે ને એ ફોન જ વાપરે, પણ તમારે બેંકમાં પૈસા પડે ના પડે ફોનમાં તે ગાડી લે કવરમાં.
હા પછી કે રીતના ઉપાડવા જવાનું તાણ?
આવડું કાર્ડ આવે યાર એ તો.
લે એટીએમ હોય કે ના હોય બેંકમાં જોઈએ તો ખબર પડે આ ઓમો ઓમો શેતી ના શેતી મરી ગયા.
કેવું આવે એ પાવું? આ નવું આવે પાવું એટીએમ.
આ કોઈ ખબર કા ખબર પડતી નહીં.
એટલે એટીએમ લઈને જોઈ ના જો, જેટલા પૈસા પડ્યા હોય એટલા દબાવવાના, ફૂસ દઈને નીકળી જ હોય.
હા,
આ પેલું ઘઉં ચોખા લે, આ રેશની કાર્ડ લઈને છે એવું આવે એ પાવ.
એવું આપણને તો પૈસા નહીં હેરી.
આ ઈમો કહેતા હતા પેલાના ડોહા કે ભણો લે ભણો, પણ તમે આ ભણ્યા ના ઈમો આ બધું આવ્યું.
તે મારે એવું કરાવવું શું કરવું પડે?
ત્યાં બધા ઓનલાઈન થઈ ગયું. તમે ગલ્લા પર મસાલો ખાવા જો ને કે સ્ટાર બાર કોઈ ખાવા જો ને તો ઓનલાઈન થઈ ગયા.
હા હા, પેલું તો એમ શાકભાજી લેવા જો ને એમાં ઓનલાઈન આવી ગયું હોય.
તે બધા આવી ગયું, ખાલી એકમાં જ નહીં આવ્યું,
તાર મગન
આમાં
ખાલી એસટીમાં જ નહીં આવ્યું, ઈ જ રોકડા આલવા પડે.
એ ગમે મારા એસટીમાં કમ્પ્લીટ પૈસા લે ને એટલે ટિકિટ કાપી લે, એ રીત જોવા તાર.
ત્યાંથી મય થઈ જા મગન ઓનલાઈન.
અલ્યા ઈમોય થઈ જા, આવું વિજ્ઞાન ઠેઠ પહોંચી ગયું છે, આપણે પાછળ રહી ગયા.
ખરા ટાઈમે થઈ જ
તે મારે એટલું ખોલાવવું હોય પેલું ઓનલાઈન તો શું કરવાનું?
અલ્યા પહોંચી જવાનું ડોક્યુમેન્ટ લઈને જે હોય ખોલી નાખશે.
બેંકમાં.
આ જઈએ લેજી, આજ તો તાર પહોંચી જઈએ.
ખાતો ખોલાયો ખાતો તે ચોક મોદી પૈસા નાખે તો ખાતો 2,000 આવી.
એ પાપા 2000 આવી પણ મહિના
અલ્યા મહિને મહિના આવશે, પણ પેલા ખોલાવો તો ખરો.
લેજી મગન, આજ તો જઈએ, આજ તો પહોંચી જઈએ.
તેલ ના મેલવી જાય તારે ખોલાઈ આવો જ ખાતું જ.
સારું કર્યું ખબર પડી આપણને.
આપણા ગામમાં બાબુડા તો આમ તો હું આમ હું વિચાર કરી દઉં,
હા, હું વિચારું છું આ એટીએમ ને બેટીએમ ગૂગલ પે ગાડ્યું સારું ગાડ્યું છે.
તને તો ગમ્યું શકે.
મન તો ગમે, મને છોકરા શીખવાડ્યું.
લે ગુજામ પૈસા હોય તો પડી જ હોય કે ચોરી થાય, પણ ગુજામ પૈસા જ ના હોય તો શું ચોરી થાય?
હોવા, અને વપરાય ના સરપંચ જોવા જઈએ તો ના વપરાય આપડે.
વાપરા ખરા કે ગુજામ હોય તો છોકરું 10 રૂપિયા માગે બસ લઈ લાલ દી.
હા, આ ચો ગૂગલ પે કરવા જવાના આપણે.
ઓમ તો એટલા 10 રૂપિયા પડી રહ્યો બેંકમાં, તાર ચો ગૂગલ પે કરવા જવાના હતા.
હા,
હ આ બરોબર કર્યું છે, બરોબર છે ને?
બરોબર છે, બરોબર. સરકાર વ્યવસ્થિત કાઢે આપણા માટે.
બરોબર. હું નહીં લાવ્યો કોમમાં આવ્યું ના તો તું હેડ, મારો કોમ છે.
બરોબર છે. ના ના, બરોબર. કોમ કરે પેલું ના કોમ પેલું.
હો ન કોઈ કોમ હોય તો પંચાયતમાં આવી જવાનું.
હા હા,
તમારા માટે બેઠો જ છું કે હું
અમાર માટે બેસ્યો તો કોના માટે બેસ્યો?
રાત દાડો બેસી રહ્યો છે, તાર હેડે આવો, સહી સિક્કા કરી કરીને આલી દઉં.
હા.
માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે. આ વિડીયોને કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે કોઈ પણ સંબંધિત નથી, બરાબર? જો તમને અમારી Dipo Sarkar Official ચેનલના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો મિત્રો. બે શબ્દો પોપટલાલ કહેશે અમારે.
અંગૂઠો તો જરૂર દબાઈ દેજો.
જય માતાજી મિત્રો.
જય માતા.